આજે સુરતમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCC સંદર્ભે એક મહત્વનું બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રંજના દેસાઈ સહિત અનેક મોટા નામો હાજર રહ્યા હતા. વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓએ પણ બેઠકમાં ભાગ લીધો હતો અને તેમના સૂચનો શેર કર્યા હતા. ગુજરાતની સુરત જિલ્લા કલેક્ટર કચેરીની બહાર UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ પર આજે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સુરત જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતા હતી. આમાં સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના દેસાઈ, એડવોકેટ આર સી કોડેકર, ભૂતપૂર્વ કુલપતિ સરસ ઠાકર અને સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફ હાજર રહ્યા હતા. આ બેઠકમાં મુખ્યત્વે વિવિધ સંગઠનોના પ્રતિનિધિઓ સામેલ હતા, જેમણે UCC પર તેમના મંતવ્યો અને સૂચનો શેર કર્યા હતા. એવું માનવામાં આવે છે કે આ બેઠકમાં લેવાતા આવેલા નિર્ણયો વધુ નીતિઓને અસર કરી શકે છે.
આજે સુરત મહાનગરમાં જે UCC ગઠન થયું હતું, નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ આદરણીય દેસાઈજી અને એની સદસ્યની ટીમ એ સુરતની અંદર યુસીસીના મામલે અલગ અલગ ક્ષેત્રના લોકોને સાંભળવા આવી હતી. મુખ્યત્વે યુસીસીના કાયદામાં આપણા જે બંધારણ મુજબ જે કલમ ભારતના સંવિધાનમાં પચીસ મુજબનું જે કંઈ રાઇટ છે, દરેકને સ્વાતંત્ર્ય, પોતાના ધર્મનું જે સ્વતંત્રતા મળી છે, એમાં કોઈ ફેરફાર કે કોઈ એમાં કોઈ તકલીફ નથી. પણ કલમ ચુમ્માલીસમાં જે પ્રાવધાન કર્યું છે, જોગવાઈ કરી છે કે યુનિફોર્મ સિવિલ કોડ UCC એ એટલા માટે કે જન્મ, લગ્ન, મરણ અને એનું રજીસ્ટ્રેશન બાદ જે કેસો થાય છે, ડાયવોર્સના કેસમાં, ભરણ પોષણના કેસમાં, વારસાઈના કેસોમાં, તો આમાં ઇક્વાલિટી હોવી જોઈએ. સ્ત્રી પુરુષમાં પણ ભેદ ન હોવો જોઈએ. કેટલાક લોકો સ્ત્રીને હક નથી આપતા, એવું પણ ના હોવું જોઈએ. ઓલ ઇક્વાલિટી હોવી જોઈએ અને દરેકના મામલે ઇક્વાલિટીના મામલે આની સાથે સાથે કે જે પ્રમાણે ભરણ પોષણના કેસ કોર્ટમાં વધ્યા છે, મરણ પછી વારસાઈના કેસોમાં અલગ અલગ પ્રકારના કેસો વધ્યા છે, તો આ બધામાં તો કમસે કમ એક રાગીતા આવે અને કોઈ પણ ધર્મના લોકના લગ્ન હોય એ પોતાના રીત રિવાજ મુજબ કરે, પણ એનું રજીસ્ટ્રેશન તો અવશ્ય કરે. આવનારા દિવસોમાં આપણે જ્યારે સંવિધાનથી ચાલવાનું છે ત્યારે આપણે સંવિધાનનું પાલન કરીને UCC આપણા બધાની એકતા માટે ખૂબ જરૂરી છે કે બધા જ જ્યારે બહાર રોડ પર નીકળીએ તો જાતિ, નાતી, ધર્મથી ઉપર ઉઠીને કે ભાઈ આપણે લગ્નનો જે રાઈટ છે તો જે બધાને ઇક્વલ હોવો જોઈએ. જે આપણે ભરણ પોષણનો રાઈટ બને છે મહિલાઓને, એનો પણ સરખો ન્યાય મળવો જોઈએ. જે વારસાઈનો ન્યાય હોય તે પણ સરખો મળવો જોઈએ. તો આ ત્રણ વસ્તુ પર ઇક્વાલિટી એ કોમન સિવિલ કોડનું મુખ્ય અંશ.
આજે અમારી રજૂઆત મુખ્યત્વે એ છે કે સમગ્ર ગુજરાતની સરકાર ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ કરોડ રૂપિયાના દેવામાં છે. ગુજરાતમાં દિન પ્રતિદિન શિક્ષણ અને આરોગ્યની સ્થિતિ સાવ ખતરતી જાય છે. યુવા બેરોજગારીનો દર વધતો જાય છે. શિક્ષણ વિભાગ હોય કે પોલીસ વિભાગ હોય, મંજૂર મહેકમ કે અન્ય સરકારી વિભાગ છે, એના મંજૂર મહેકમ કરતાં પચાસ ટકા કર્મચારીઓની ઘટ છે.
લો સામાન્ય પ્રજા મોંઘવારીમાં દિન પ્રતિદિન પીસાઈ રહી છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. સરકાર આ બધા મુખ્ય મુદ્દાઓ પર ધ્યાન આપતી નથી કે એના માટે ઘટતી કાર્યવાહી કરતી નથી, પરંતુ હાલમાં બિનજરૂરી રીતે યુનિફોર્મ સિવિલ કોડ લાવવાની જે કવાયત હાથ ધરી છે એની સામે અમારો સખત વિરોધ છે. એ વિરોધ દર્શાવવા માટે અહીંયા આવ્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી અમારા મુસ્લિમ સમાજના જે સાડી ચૌદસો વર્ષથી અમારા પવિત્ર કુરાન શરીફના શરિયત કાનૂન મુજબ અમે અમારા લગ્ન પ્રસંગ હોય, છૂટાછેડા હોય કે અમારા સામાજિક જે કંઈ અધિકારો છે કે મહિલાઓને અધિકાર આપવાની વાત છે, અમારા પવિત્ર કુરાન શરીફમાં સ્પષ્ટપણે જણાવેલ છે ને એને દરેક મુસ્લિમ જે કુરાનને માને છે, જે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ મોહમ્મદ પૈગંબર સાહેબને માને છે, એને ફોલો કરતો આવ્યો છે. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે અમારા મૂળભૂત બંધારણીય અધિકાર છે, કલમ પચીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, એ અમારાથી છીનવાનો હીન પ્રયાસ કરી રહી છે. એને અમે સખત વખોડીએ છીએ. અમારા સમાજને તો આ કાયદો નડશે જ, પરંતુ સાથે સાથે સુરત અને સમગ્ર દક્ષિણ ગુજરાત કે ગુજરાતમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ કે જે કુણબી પાટીલ હોય, ગુજ્જર પાટીલ હોય, નાભિક સમાજ હોય, કોળી સમાજ હોય, મહાજન સમાજ હોય કે દલિત સમાજ હોય, એ સમાજની અંદર પણ આજે લગ્ન પ્રસંગ મામા ફોઈમાં સમાજમાં થતા હોય છે, સગા સંબંધીમાં થતા હોય છે, એમને પણ નડશે. એટલે આ સમગ્ર બાબત અમે ધ્યાન દોરવા માટે સુશ્રી રંજના પ્રકાશ દેસાઈ નિવૃત્ત ન્યાયાધીશને મળવા માટે આવ્યા છે.
मेरा नाम फैयाज़ लातूरी है। हम लोग इंसाफ फाउंडेशन और बहुत सारी संस्थाएं थी, जैसा मलिकपुर वाले हैं, ओलपाड़ वाले हैं, माइनॉरिटीज़ वाले हैं। बहुत अच्छी चर्चा हुई और मैडम ने सबकी बात बहुत ध्यान से सुनी। हम लोगों ने जो मुद्दे उठाए कि भाई आज साढ़े चौदह सौ साल से हम इस्लाम धर्म पे अमल कर रहे हैं, तो आज तक ये यूनिफॉर्म सिविल कोड की ज़रूरत नहीं पड़ी, आज क्यों ज़रूरत पड़ रही है इस बात की, उसका जवाब हमको दे। और दूसरी जो चार शादियों का मसला है, तीन तलाक का मसला है, वो सारे मुद्दों पर बहुत अच्छे तरीके से बात हुई है और उन्होंने हमको विश्वास दिलाया है कि हम आपकी बात सुनेंगे और उसके ऊपर ध्यान देंगे।
सरकार की तरफ से बताया जा रहा है कि मुस्लिम विरोधी कानून नहीं है, तो क्या कहोगे?
अभी जब कानून पास होगा तब पता, अभी तो बता रहे हैं सब, लेकिन जिस दिन कानून पास होगा तभी पता चलेगा। अगर मुस्लिम विरोधी कानून होगा तो हम इसको कोई तरीके से भी एक्सेप्ट नहीं करेंगे।
किस तरह का विरोध आप करते रहेंगे?
हम लोग विरोध करते रहेंगे, जो संविधान के दायरे में रह के हमको विरोध प्रदर्शन के जो अधिकार दिए गए हैं वो सारे अधिकार पर हम अमल करेंगे।
महिलाओं के लिए कितना ये उपयोगी है बताया जा रहा है, क्या कहो?
महिलाओं के लिए बोल तो रहे हैं कि वे है, लेकिन हमको नहीं लगता है कि क्योंकि आज तक जितने भी कानून आए हैं ऐसा नहीं लगता, जैसा तीन तलाक का कानून इन्होंने पास किया उसके बाद तीन तलाक ज़्यादा बढ़ गई है, तो हमें नहीं लगता है कि कोई ऐसा कानून में होगा कि महिलाओं के लिए या कोई फ़ायदेमंद। दूसरी मुद्दे हमने बहुत सब उठाए कि भाई अब हिंदुस्तान में जो चीज़ों की ज़रूरत है, मजदूरों की ज़रूरत है, नौकरी की ज़रूरत है लोगों को, वो चीज़ों पर ध्यान नहीं देना, अब इसकी क्या ज़रूरत पड़ी है। हमने सारे मुद्दों पर बात करी है, उन्होंने हमको विश्वास दिलाया है कि हम आपकी बात रखेंगे और ध्यान रखेंगे।
अच्छा, इसके अंदर कुछ समुदाय को छूट दी गई है ये कायदे में।
वो भी हमने बात करी कि जैसा आदिवासी समाज को आपने अलग रखा है इससे, तो इसका क्या है, तो बोला अभी कोई कानून पास नहीं हुआ, तो बोला पास अगर होगा और अगर आप उस समुदाय को अलग करते हैं तो इसका मतलब कि आप टारगेट सिर्फ मुसलमान को बना रहे हैं, वो मुद्दा भी हमने रखा है सामने।
Bureau report, L K Star News, Surat.